સુશાસન દિવસ અંતર્ગત થરાદ ખાતે મેઘા મેડિકલ કેમ્પમાં સંગન સારવાર થરાદના લોકો સેવાના કામમાં હંમેશા અગ્રેસર હોય છે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી આવતીકાલથી કેન્સર તપાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે આજે થરાદમાં મેઘા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જે મેઘા મેડિકલ કેમ્પમાં આજે પાંચ હજારથી વધુ લોકોએ પોતાની આરોગ્યની તપાસણી કરાવી તમામ રોગોની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાંત ડોક્ટર દ્વારા સંઘન સારવાર મળતા લોકોએ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો વિધાનસભા શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદની સરકારી વિનિમય કોલેજ ખાતે મેઘા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં પચાસથી વધારે નિષ્ણાંત તબીબોની ટીમો તેમના મેડિકલ સ્ટાફ સાથે હાજરી સારવાર આપી હતી આ મેડિકલ કેમ્પ્સમાં ન માત્ર સારવાર પરંતુ આધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી કેન્સર તેમજ રોગોને લગતા રોગોનો નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી હતી શ્રી શંકરભાઈ ચૌધરીએ મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલા તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગતો મેળવી હતી શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થરાદમાં મેઘા મેડિકલ કેમ્પમાં લોકોને સઘન સારવાર આપવામાં આવી રહી છે જેમાં અમદાવાદના નિષ્ણાંત તબીબોની ટીમ સારવાર આપી રહી છે થરાદના લોકો સેવાના કામમાં અગ્રેસર હોય છે આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાજી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી જનસેવા એ જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે આ મેડિકલ કેમ્પમાં જે લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ સારવાર આપવામાં આવશે આજે મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્ક્રીનીંગ થઈ રહ્યું છે જેથી ગંભીર બીમારીઓમાં લોકોને રોગમુક્ત કરી શકાય આવતીકાલથી કેન્સર રોગોની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે આરોગ્યની જાળવણી ખૂબ જરૂરી છે વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના કારણે આજે ગંભીર બીમારીઓનું પ્રમાણ વધ્યું છે થરાદ ખાતે આજે જયારે આ મેઘા મેડિકલ કેમ્પનું આયોજન થયું તેમાં લોકોને ઘર સારવાર મળી રહી છે આ પ્રકારના આયોજન બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી થકી આજે આયુષ્યમાન કાર્ડ મળ્યું છે જે મુશ્કેલીમાં આપણને મદદ થઈ શકે છે આજે આ મેડિકલ કેમ્પસમાં કાર્યક્રમ અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરી સાંસદ પરવતભાઈ પટેલ રાધમુર ધારાસભ્ય લવિનજી ઠાકોર બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પીજે ચૌધરી પક્ષના આગેવાનો કનુભાઈ વ્યાસ શૈલેષભાઈ પટેલ જીવરાજભાઈ ઉપસીભાઈ ઉમેદસિંહ બાબરભાઈ દાનાભાઈ તેમજ મોટી સંખ્યામાં થરાદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા હાજાજી રાજપૂત અંદર સર્વરોગ નિદાન કેમ્પ અને સારવાર અને ખાસ કરીને અમદાવાદ સિવિલમાંથી યુએન મહેતા કિડની ઇન્સ્ટિટ્યૂટ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ આ બધામાંથી અને બનાસ મેડિકલ કોલેજ અને ખાસ કરીને રાજ્યનું આરોગ્ય વિભાગ એ તમામના સહયોગના કારણે આજે એક મોટો કેમ્પ આજે રાખવામાં આવ્યો છે અત્યાર સુધીમાં લગભગ ચાર હજારથી વધારે કેસીસ અલગ અલગ ડિસીઝના નીકળ્યા છે અત્યારે જેટલું થઈ શકે તે સારવાર અહીંયા જ આપીશું જરૂર પડે કોઈને ઓપરેશન કરાવવું પડશે હાર્ટનું કે કિડનીનું કે કોઈ તો એને રિફર કરીને ત્યાં સુધીની વ્યવસ્થા પણ મેડિકલ કોલેજ અને અમારી આખી ટીમ સાથે મળીને આરોગ્ય વિભાગની કરશે જન સેવા એ પ્રભુ સેવાનો આ સંકલ્પ આજે અનેક કાર્યકર્તાઓ આગેવાનો પણ જે જોડાયા છે ડૉક્ટર મિત્રો પણ જોડાયા છે પેરામેડિકલ સ્ટાફ પણ જોડાયા છે હું તમામનો હૃદયપૂર્વક આ વિસ્તારના પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું